રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. અને અહીંયા મોજે મોજને રોજે રોજ કરે છે બધા કપીરાજો, કારણ કે આ સમિયાણું બાંધ્યું છે ને તે એવી એમને મજા આવે છે, એક પટ્ટી ઉપરથી બીજી પટ્ટીમાં, બીજીમાંથી ત્રીજી પટ્ટીમાં, અને એ જોઈને અમારા સિયા દીકરાને આનંદ થાય છે. તો કે ચલો, મને એ કે અમે આવ્યા ને તો કે મને પાછળ જ લઈ જાઓ, પાછળ જ લઈ જાઓ, એ કે અહીંયા કપીરાજ બહુ છે, મજા જ આવે છે, મજા જ આવે. જો જોઈ લે, જોઈ લે, જોઈ લે. પણ જેવું અહીંયા હજી કાપડ બાંધવાનું કામ ચાલુ થશે ને એટલે એટલા કાપડ ફાડશે કે એની વાત જવા દો, બધી નુકસાન નહીં જ કરશે અહીંયા. એટલે એમને ભગાવવા માટે પછી એને એક જણા સ્પેશિયલ અહીંયા રહેવું પડે કે જે કપડાં ઉપર આવ્યો નથી ને તગેડો નથી, આવ્યો નથી ને તગેડો નથી, એવું બધું કરવું પડે. સિયા સીતારામ, જય શ્રી કૃષ્ણ કરો તો રામ રામ. અહીં અહીં હા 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 એ ન્યા છે, પણ તું સીતારામ કરી દે સિયા, બધાને સીતારામ કરી દો. હમ તો બસ એમના મમ્મી અત્યારે ચા પાણીને નાસ્તો કરે છે, કારણ કે સવારના ઘરેથી વહેલા નીકળી ગયા હતા તો ત્યાં કંઈ કર્યું નથી, આપણે ખાલી ચા પાણીને એવું જ પીધું હતું. તો અહીંયા આવીને કે ગાંઠિયા બન્યા છે ગરમા ગરમ ગઈકાલે પેલી ચાર હાંસુવાળા, શું કયો ચંપાકલી ઝીણા, તો એ ગાંઠિયા અને ચા ગરમા ગરમ એમની મોજ માણે છે. તો કીધું ચલો હું સિયાબેનને પાછળ ગ્રાઉન્ડમાં લઈને આટો મારું, ત્યાં સુધીમાં તું નાસ્તો કરી લે. અને અવાજ કંઈક આવે છે, હવે જોઈએ છીએ. બે ત્રણ વાર અવાજ મને આવી ગયો બેકગ્રાઉન્ડમાં આમાં, પણ અત્યારમાં તો ના હોય, પોસિબલ નથી, કારણ કે પરિક્રમાનો સમય છે અત્યારે, એટલે લગભગ બધાને ઉપર ચડાવી દીધા હોય. તો આવું બધું છે. અને તમે લોકો યાર કહેતા નથી હો કે કોણ કોણ પરિક્રમામાં આવવાના છો, યાર કમેન્ટ્સ કરો, કમેન્ટ્સ કરો, ચલો ફટાફટથી. પોસિબલ હશું તો આપણે અહીંયા આવ્યા હશું તો આપણે મળીશું. અને બાકી જો અહીંયા મોજ કરે એ જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, હે ને બાકી. હમ તો વાગી ગયા છે અત્યારે હવે કેટલા, નવ. અને અહીંયા આજના યજમાન શ્રી આવી ગયા છે તૈયાર થઈને, રાજુભાઈ. સીતારામ સીતારામના અહીંયા આમની સાથે પણ મુલાકાત નથી થઈ, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની સારી? બસ જો હાલે છે. આજે ચોવીસ તારીખ તો થઈ ગઈ છે, પચીસ ને છવ્વીસ બે જ દિવસ અમારા હાથમાં છે.
હમ આ વિડીયો આવશે ત્યાં તમારે આ ઓલરેડી ચાલુ થઈ ગયું.
યસ, ઓલરેડી ચાલુ થઈ ગયું હશે, આજના દિવસથી જ ચાલુ થઈ ગઈ હશે. અને એક જ પ્રાર્થના છે હનુમાનજીને કે બસ અને જલ્દીથી શરદી અને ઉધરસ જે થઈ છે ને એમ મટી જાય, તો અમે ફ્રી, ટેન્શન ફ્રી થઈને પૂજામાં બેસી શકીએ. नहीं, ये तो मैं मस्ती कर रही थी आपसे, और आपने बोला कि बनाते हैं, तो हमने सोचा चलो बनाते हैं, मेहनत करते हैं तो करने दो। आज बिगाड़ दिया, आज अच्छा नहीं बना कन्हैया।
कारीगर ये है बनाने वाले, आज पौवा बहुत बढ़िया बनाते हैं, पर आज बिगाड़ दिया है, तो सेव के साथ खाना चाहिए तो स्वाद थोड़ा अच्छा लगेगा।
बहुत बढ़िया बनाता है। आज खाली टमाटर ही टमाटर आ रहा है, स्वाद ही नहीं आ रहा।
क्यों भाई अनुराग कश्यप जी के पांडे जी?
सही बोला था।
पांडे जी, पांडे जी
बात यह है कि आज उसके अंदर श्रद्धा नहीं थी बनाने की, उसको जबरदस्ती पकड़ के लेके आए।
श्रद्धा नहीं थी ओके।
हमने बोला कि मैं बना देती हूँ, मैं मस्ती मस्ती में बोली कि थोड़ी चीनी डाल दूंगी, तो ये लोग बोले नहीं नहीं आप जाओ दीदी, हम आपके लिए भी बना देंगे।
<laughs>
तो चलिए।
इसके अंदर आज श्रद्धा नहीं दी थी।
श्रद्धा नहीं थी।
खाना भी बनाना चाहिए तो प्यार से बनाना चाहिए। इसको जबरदस्ती पकड़ के लेके आए थे।
हम्म किसकी नहीं आता है, तेरे को बन नहीं आता कुछ
नहीं, इसको मना करो तो ये खाने आ जाता है।
હે કનૈયાજી?
રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે.
તો બસ પૂજા સ્ટાર્ટ થઈ ગઈ છે ને અહીંયા જે યજ્ઞકુંડને આપણી તૈયારી કરી છે એમાં હવે આ સુકાણું નથી એટલે આ ચૂનો આપણે લગાવવાનો બાકી છે. બાકી પ્લાનિંગ કંઈક એવો છે આમાં કે જે આ નીચેની જે આ યજ્ઞકુંડનો ભાગ છે અહીંયા કાળો કલર આવશે, અહીંયા લાલ કલર આવશે અને અહીંયા સફેદ કલર આવશે. પણ ક્યારે કે આ બધું સુકાઈ જશે ને પછી, એટલે સુકાય એમની વેટ કરીએ છીએ આપણે, કારણ કે તડકો નીકળશે પછી લગભગ આ બપોર પછી જ કામ થવા દેશે, અહીંયા અત્યારે નહીં થાય.
પ્રજનनं मे અસ્તુ દશવીરગું સર્વગણગું
जगमग जगमग जोत जली है, जगमग जगमग जोत जली है, प्रभु जी की आरती होने लगी है, ब्रह्मा जी की आरती होने लगी है। बाजत ढोल मृदंग मदिरा, बाजत ढोल मृदंग मदिरा।
Hello guys, welcome to our channel. Anurag ji आ गए हैं यहाँ पर।
जी जी,
अनुराग जी अपना परिचय देंगे आज।
आज हम बताते हैं अपना परिचय।
हाँ
राधे राधे, जय श्री राम। हम रहने वाले हैं यूपी के। आपने बुलडोजर बाबा का नाम सुना होगा, योगी जी का, हमारे यहाँ के मुख्यमंत्री जी हैं।
हाँ, हाँ,
हम उन्हीं के आश्रम के जस्ट बगल में एक है आश्रम, वहाँ भी जा चुके हैं। गोरक्ष धाम भी वहाँ भी जा चुके हैं।
ओके,
हम पढ़ते हैं संपूर्णानंद संस्कृत विश्वविद्यालय में, और वहाँ के एक प्रोफेसर जी हैं, रामानंद जी हैं, वहाँ के बहुत बड़े प्रोफेसर हैं, जाने माने संपूर्णानंद विश्वविद्यालय के प्रोफेसर हैं। उन्हीं के माध्यम में हम संस्कृत का अध्ययन करते हैं व्याकरण से। बस यही हमारा परिचय है।
सीताराम।
सीताराम।
और ये हमारा कन्हैया कुमार जी, भाग रहे हैं, बोलते हैं कि चलो ब्लॉग बनाते हैं और यहाँ पर भाग रहे हैं। हैं भैया, ओ कन्हैया जी, ऐसे थोड़ी ना चलेगा, हैं ऐसे थोड़ी ना चलेगा। चलो थोड़ा अपने बारे में कुछ बता दो। हैं
ये है कन्हैया, हमारे श्री वृंदावन धाम के कन्हैया जी। मिलिए।
રાધે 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 રાધે.
राधे राधे।
ચલો તો હવે પ્રસાદીનો સમય થઈ ગયો છે, પણ આજે તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન હજુ સુધી નથી કરાવ્યા, તો કીધું પહેલા દર્શન કરાવી દો અને પછી આપણે આટો લગાવીએ રસોડા સાઈડ તરફ. વાગ્યા છે અત્યારે ચાર અને બસ હવે યજ્ઞકુંડને જે આપણે સવારે વાત થઈ હતી એ રીતને પેલા આખો ચૂનાથી રંગી દેવામાં આવ્યો છે. પછી આ નીચેનો ભાગ જે છે એ બ્લેક, રેડ એન્ડ વ્હાઇટ એ રીતના રહેશે. આમ કહીએ ને તો આપણે આ અસ્તર ચડાવ્યું અત્યારે એવું છે. તો અત્યારે બસ આ એક કુંડ આપણે તૈયાર થયો છે યજ્ઞનો, બાકી હજી અહીંયા આ બધા તૈયાર થાય છે. તો આવી કંઈક તૈયારીઓ થવા લાગી છે. અને અમારા હરસુખ બાપુ કંઈક એ ભાઈ એ ભાઈ કરે છે, હવે ખબર નહીં શું કરવાના છે.
આમાં રોદ આવે, ગાડી કેમ બતાવું મારે? જો આ કિયા સોનેટની ગાડી છે, આ મારો ધવલ હરખી ગાડી આગળ તો થઈ કંઈક મારું બધું રેરાઈ ગયું ધવલ આમાં ગાડીમાં રોદામાં નથી મેળ જ નતા, એની ઉપર કેળું પડ્યું.
એ નો હાલે રોદામાં, ખાલી કહી દે ને કેળું પડ્યું ઉપર
જો દેખાણું તમને હવે રોદો ન આવે તો દેખાણું. જો મસ્ત મજાનું ગાડીના ઉપર કેળું પડ્યું છે. ભાઈ ભાઈ કપિરાજે ક્યાંકથી ચોરાવી લીધું હશે, કોકના હાથમાંથી ખાતા હશે ને એના બિચારાના.
એ વાંધ. અચ્છા
હે ને સાહેબજી?
હમ આપણે નીકળી ગયા છીએ અત્યારે ઘરે જવા માટે.
ઘરે જવા માટે, કેમ કે ધરતીનો છેડો ઘર.
ઘર
ફરી પાછું આપણે સવારે તો પધારવાનું જ છે, પણ એક છે કે કાલે આપણે પૂજામાં નથી બેસવાનું. કાલે પણ આપણે બીજા યજમાન મળ્યા છે એટલે એ લોકો બેસવાના છે, તો કાલે પણ આપણી છુટ્ટી છે, તો આપણે આરામથી આવીશું.
છુટ્ટી
પણ અત્યારે પહેલા જવાનું છે આપણે ગોલાધર, કેમ કે હવે જે તમને કીધું કે યજ્ઞ સ્ટાર્ટ થવાનો છે સત્યાવીસ થી એકત્રીસ વાળું, તો એ પંચકુટી યજ્ઞ માટે જે જે સામગ્રીમાં આપણે જે કાંઈ બી ઘટે છે ને, આપને તો હલકું ફુલકું જ મળ્યું છે, બધેથી ઉઘરાવા કરવા વાળું છે ને એવું જ, તો બસ એ જ વસ્તુ આપણે લેવા જવાની છે. ગોલાધર પિત્તળના બેડા, ત્રણ બેડા લાવવાના છે, કેમ કે મહાલક્ષ્મી, મા સરસ્વતી અને મા કાળી, એ ત્રણ માતાજીનું સ્થાપન કરવાનું છે એમના માટે. અને કંઈક અલગ વિચાર્યું છે, જોઈએ આ વખતે શું કહેવાય આપણે હિન્દી ભાષી બધા આચાર્યજી છે ને, એટલે કાંઈક તો અલગ થશે. અને એમાં એક અમારા કાઠિયાવાડી છે, એટલે કંઈ ઘટે જ નહીં. હિન્દી ભાષી ને કાઠિયાવાડી બધા મળીને મિક્સિંગ મિક્સિંગ કાંઈક કરશે બધાની, શું કહેવાય, કોઠાસૂઝ પ્રમાણે, ગોટાળો નહીં, કોઠાસૂઝ પ્રમાણે કંઈક કંઈક કરશે.
ગોટાળો.
પણ હવે જોઈએ ધીમે ધીમે તૈયારીઓ થતી જાય છે. આપણે
હમણાં અડી જાય
એ અલાઉડ નથી અહીંયા, પણ કાંઈ વાંધો નહીં, જવા દો. એ લોકો કોઈની પરમિટ લઈને આવ્યા હશે એટલા માટેથી. બાકી ના ના, એ તો ઉપર ના આવે ને એટલે છલકાઈ છલકાઈને આવ્યું હોય, જસ્ટ ફોર ફન.
એટલે પાણી વધી ગયું.
પણ હવે ફાઇનલી પહેલા પહોંચી જઈએ ગોલાધાર, ત્યાંથી પહોંચી જઈએ ઘરે, અને પછી ઘરેથી જે કંઈ બી લેવાનું છે એ લઈ લઈએ. અને એક અમારા શું કહેવાય પંડિતજી છે, એમણે બિચારાએ મગાવ્યું છે, તો ઈચ્છા છે કે એમની એક ઈચ્છા તો પૂરી કરી દઈએ. બધી વસ્તુ ન મળે પણ એક પોસિબલ બને ને તો એક બી લાવીને એમને આપી દઈએ.
ચાલે.
ચલો, અત્યારે વાગ્યા છે કેટલા? છ. અને ગયા વર્ષે ચોવીસ સપ્ટેમ્બર, ઓક્ટોબર ઓક્ટોબર સપ્ટેમ્બર નહીં, આ ટાઈમે અમે આ જ રોડ ઉપર હતા, પણ ત્યારે સિયા ખોડામાં નહોતી અને ગાડીમાં નહોતા.
ઓક્ટોબર
હું ને ધવલ અને પાપા ને સિંગાડા સાહેબ ને વર્ષાવે, અમે આટલા લોકો હાલીને જવા વાળા હતા સિયા બેબીની માનતા પૂરી કરવા માટે સરકડિયા.
સરકડિયા.
કેમ કે ગઈ ગયા વર્ષની ચોવીસ ઓક્ટોબરે સિયા બેબી ત્રણ મહિનાની પૂરી થઈ હતી એ જ દિવસે, અને એ જ દિવસે અમે લોકો નીકળ્યા હતા ને બરોબર આ જ સાઈડના રોડ ઉપર આપણે ક્યાંક હતા ને બામણગઢ, આ ટાઈમે આપણે બામણગામ, બામણગઢ નહીં કેવું પેલું અહીંયા બલિયાવડ, બલિયાવડ ચા પીવા માટે સ્ટોપ કરી હતી.
હમ અને આજે બલિયાવડ.
સિયા બેબી ત્યાં ઝૂલો ઝૂલતા હતા અને એને ત્યાં રાખી હતી, અને અમે લોકો હજી પહોંચ્યા નહોતા. ચા બનીને આવી ગઈ હતી અમારા માટે, પણ અમે ત્યાં પહોંચ્યા નહોતા. પછી એ લોકો સામે લઈને આવ્યા કે ચા ઠંડી થઈ જશે અને હાલીને પહોંચશે તો વાર લાગશે, એટલે અમને સામે ચા પીવડાવવા માટે આવ્યા હતા. તો બસ એક મેમોરી તાજી થઈ ગઈ. અને પચીસ તારીખે સવારે અમે લોકો ત્યાં પહોંચી ગયા હતા, હે ને સાહેબજી?
હમ
દસ સાડા નવ દસની આસપાસ આપણે ત્યાં સરકડિયા પહોંચી ગયા હતા સવારે. નાઇટ અમે પેલું કેવું માલીડા કરી હતી. બાર વાગે અમે ત્યાં પહોંચ્યા હતા ને ત્યાંથી વિશાલભાઈ ને એ લોકો આવ્યા અને પછી ત્યાં અમે રોકાઈ ગયા હતા અને એ મોજ કરી હતી અમે કોઈ. આ હા હા, શું વાત છે! અરે થાક જરા પણ નહોતો લાગ્યો. એક થોડીક વાર કસોટી કરી હતી માતાજી કે ભગવાનજી હનુમાનજી મહારાજે, જેમને માનતા પૂરી કરવા ગયા ને ચાલીને ત્યારે, કે થોડીક વાર એવી હાલત થઈ ગઈ હતી. અમે પેલું નાગલા નાગદેવતા મંડળ આવે ને ત્યાં,
મંડલ મંદિર
એટલે નાગદેવતા મંડળ મંદિર એવી રીતે છે.
એવું છે.
હા, મંડળ લખેલું આવે છે, નાગદેવતા મંડળ. તો ત્યાં અમે પહોંચ્યા ને ત્યારે કે થોડીક વાર સ્ટોપ થયો, જમવા માટે હોલ્ડ કર્યો, તો અહીંયા કઈ ટ્રાફિક બી છે. શું થયું સિયા?
શું હોય છે? ભટકાણ ભટકાણ હોય છે
એ નથી, એ તો પ્રસંગ એમનું છે.
એવું છે.
હા, તો ત્યાં અમે સ્ટોપ કરી હતી ને જમવા માટે, તો એટલી ઠંડી ચડી, એટલી ઠંડી ચડી હતી મને અને ધવલ મેં કે ગાડીમાં હીટર રાખી અને અમે લોકો ઊભા હતા. ગજેરા પરિવાર આપનું હાર્દિક સ્વાગત.
ગજેરા પરિવારના આંગણે રૂડો પ્રસંગ છે.
યસ, તો એ ત્યાં ગાડી ઊભી રાખીને અમે જમ જમતા હતા ને સ્ટોપ કર્યો હતો ને ત્યારે તો એટલી ઠંડી ચડી કે ગાડીમાં હીટર ચાલુ કરીને બેઠા હતા ને છતાંય આમ કહીએ ને કે કોઈ વાતે ઠંડી કાબુમાં જ નહોતી આવતી. તો ત્યારે થોડીક વાર બધાને એમ થઈ ગયું કે હવે નહીં પહોંચી શકે એમ, આ લોકોનો બહુ અઘરું થઈ જશે પહોંચવું.
નહીં પુગાય.
પણ થોડીક વાર થઈને પછી હિંમત કરી કે નહીં, ગમે એમ થઈ જાય, જવાનું જ છે આપણે, એને ફાઇનલ છે. અને પછી બધા એ જ કીધું કે જો વધારે આરામ કરશો ને તો લોહી ઠંડુ પડી જશે, ઠંડુ પડી જશે ને તો બિલકુલ હાલી નહીં શકો તમે. પછી ધીમે ધીમે કરીને ત્યાંથી મેંદપરા પાસે જ આવ્યું છે મંદિર. સવારે આપણે નીકળશું ને રિટર્ન તો મને યાદ આવશે ને તો હું ચોક્કસથી બતાવીશ. ત્યાંથી અમે માલીડા સુધી લગભગ પાંચ થી છ વિસામાં ખાધા કે પાંચ થી છ વાર સ્ટોપ કરતા કરતા છેલ્લે માલીડાના પાદરમાં અમે પહોંચ્યા હતા.
હમ
અને ત્યાંથી પછી પછી સવારે કઈ વાંધો નહોતો આવ્યો એટલો. રાતે પેલો વિશાલભાઈની લોકો સ્પ્રે લાવ્યા હતા જે રેડ કલર વાળો છે, એ ખબર નહીં અહીંયા ક્યાંય મળતો પણ નથી.
એ હજી ગાડીમાં જ છે.
યસ, એ હજી હાચવીને રાખ્યો છે કે ક્યાંય જઈએ ને ક્યાંયથી મળી જાય ને તો એ સ્પ્રે આપણે લઈ લઈએ. તો ગયા વર્ષની યાદી છે, હજી રાખી છે કે ક્યાંક મળી જાય ને તો ક્યાંકથી લઈ લઈએ લઈ લઈએ. પણ એ વાત ફાઇનલ થઈ ગઈ કે ક્યારેય બી આપણે માનતા પૂરી કરવા માટે જતા હોય તો ભગવાન આપણી કસોટી તો કરે જ. ચાલીને જવા વાળી હોય ને એમાં દાતર ગયા તો ત્યારે પણ એમ જ હતું, હે ને સાવજી?
હમ અને બાકી આજે ફાઇનલી સિયાબેન પંદર મહિનાના કમ્પ્લીટ થઈ ગયા.
યસ, આજે ચોવીસ તારીખ છે તો આજે મારો શિયા દીકરો પંદર મહિનાનો થઈ ગયો છે. હવે દિવસને જતા વાર નથી લાગતી. જે બાર મહિના સુધી હતો ને, વર્ષ દી સુધી, ત્યારે આમ રાહ જોતા હતા ક્યારે ચોવીસ તારીખ આવે, ફોટોશૂટમાં બધા જતા ને. તો હવે તે કઈ છે નહીં યાદ રાખવાનું કે ફોટોશૂટમાં ક્યાંય જવાનું નથી, હેને સિયા?
પહોંચી આવ્યા છીએ ગોલાધર ગામમાં અને મંદિરે. તો ચલો પહેલા તમને સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ. અને બાકી સીતારામ લખાઈ ગયું છે અહીંયા, અને અહીંયા છે આપણા હનુમાનજી મહારાજ. તો બોલો હનુમાનજી મહારાજની જય. અને બાકી મંદિરમાં પેન્ટિંગ કામ પણ ઘણું ખરું થઈ ગયું છે, અંદર જવાની સખત મનાઈ છે. અને એવી જ રીતના સેમ અહીંયા પણ રાધે કૃષ્ણ ગૌશાળામાં જવાનો રસ્તો, અંબેમાનું મંદિર, સેમ અહીંયા સીતારામ સીતારામ, આ અન્નપૂર્ણા, અહીંયા સીતારામ, અહીંયા રકાબી બહાર વિસરો, અહીંયા છે આપણે સમાધિ. અને બાકી હવે ક્યાંય દેખાય છે નવું કંઈ કામકાજ આમાં? હે શું એ સ્ટોર રૂમ, એ Store room હોય પણ એની જગ્યાએ અહીંયા લખ્યું છે સ્ટોર રૂમ.
Store room, store room, store store room.
અને બાકી અહીંયા પણ સીતારામ લખ્યું છે. તો ચલો હવે જઈએ આપણે માતાજીના મંદિરે.
અને માં લખ્યું છે શ્રીફળ અહીંયા વધારવું, જો પેલું રહ્યું સામે શ્રીફળ અહીંયા વધારવું.
ક્યાં ક્યાં? અહીંયા આ કોક આવ્યું લાગે છે.
અને પછી અહીંયા છે સંકટ મોચન હનુમાનજી મહારાજ,
હા લા, અહીંયા પણ લખેલું છે. તો જાજો ફેરફાર થઈ ગયો છે. આપણે ઘણા ટાઈમે મંદિરે આવ્યા છીએ અહીંયા, તો આવો કંઈક દિવાળીના તહેવાર નિમિત્તે ફેરફાર કરવામાં આવ્યો છે.
અમારી પ્રિય ગાય છે.
હમ નાની નાની બધી હે ને સિયા, નાની નાની બધી જો. અને અત્યારે આપણે આવી ગયા છે માતાજીના મંદિરે દર્શન કરવા માટે. આજે જ એક સબસ્ક્રાઈબર મળ્યા હતા, તો ત્યાં સરકડીએ જે પેલી સીડી છે ને એ સીડી જોઈને કહેતા હતા કે અહીંયા પણ હજી એક ઉપર મંદિર છે ને માતાજીનું. કીધું ના, ત્યાં માતાજીનું મંદિર નથી, એ માતાજીનું મંદિર ગોલાધર ગામમાં છે. તો જય હો નવદુર્ગા માં.
હે, એક સબસ્ક્રાઈબર હતા ને આજે, એ એવું કહેતા હતા સીડી જોઈને કે અહીંયા ઉપર હજી એક માતાજીનું મંદિર છે ને. કીધું નહીં નહીં અહીંયા નથી, એ ત્યાં ગોલાધર ગામમાં છે.
ગોલાકર છે. યસ,
હમ અને બ્લર થોડુંક વધારે થઈ ગયું છે આમાં, કેમેરો સાફ કરવો પડે એવું. હા, તને કહું, તારું મેનુ તો આવી ગયું અને તે ઓલમોસ્ટ ફિનિશ પણ કરી નાખ્યું. હું વાતું વાતું માર્યો ત્યાં. હું ગયા
બહુ મસ્ત, બહુ મસ્ત,
એને દાળ બાટી મગાવી હતી અને આપણે મગાવ્યું છે કાજુ ગાંઠિયાનું શાક. ઘટે નહીં એવું છે ટેસ્ટમાં.
એકદમ જોરદાર. દાળ બાટી કેવી ખબર છે?
હમ
દાળમાં જો આખી તમને મળે, પેલું ન લાગે ગ્રેવી જેવું કઈ.
હમ તો જોરદાર જમાવટ આવી જાય.
જોરદાર જમાવટ છે.
તમે હું સજેસ્ટ કરું છું તમે એકવાર આવો, વારંવારના મહેમાન બનશો અહીંયા, બરોબર ને?
અમારા અમારા કહેવાથી ખાલી એકવાર માન રાખીને તમે આવી જાઓ, પછી તમે એકવાર, યસ, એ તમે પેલા કહી દઈએ.
અને આ કોઈ પેડ પ્રમોશન પણ નથી. હમ.